શહેરના ચંદ્રગઢ ખુડલધામ ખાતે દિવસે એકાવન કુંડી સંતચંડી મહાયજ્ઞના છલા દિવસે પૂજા વિધિ તેમજ આરતી સાથે ભક્તિમય વાતાવરણમાં યજ્ઞની પૂર્ણાહુતિ થઈ સમગ્ર ભારત દેશમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ સાથે લોક કલ્યાણ થાય તેમજ રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના હેતુસર પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા ચાંદલગઢ ખોડલ નામ ખાતે ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષી જેઠાભાઈ ભરવાડના મુખ્ય યજમાન પદે હેઠળ ત્રી દિવસીય એકાવન કુંડી સતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું ત્યારે આ ત્રી દિવસીય એકાવન કુંડી સતચંડી મહાયજ્ઞના શરા દિવસે ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષી છેઠાભાઈ ભરવાડ સહિત વરુ પરિવારના એકાવન યજમાન પચાસ યજમાનો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી જેમાં તાલુકા ઉપરાંત વરુ પરિવારના ભક્તોએ પણ આરતી નો લીધો હતો અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું આ મહાયજ્ઞ ગુજરાત સહિત મધ્યપ્રદેશ બનારસ તેમજ અયોધ્યા

અને એકાવન પૂરી યજ્ઞની અંદર બ્રાહ્મણો દ્વારા અને યજમાનો દ્વારા આહુતિ આપવામાં આવી અને આજે સાંજે શ્રીફળ ઉભી અને મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ ધારાસભ્ય દ્વારા આજ રોજ યજ્ઞની પૂર્ણાહુતિ કરી અને તાલુકાના ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ હજાર જેવા લોકોએ આજે યજ્ઞનો લાભ લીધો છે જય મા ખોડલ શહેર નજીક આવેલ ખોડલ ખોડલધામ ખાતે ત્રિદિવસીય સચંડી યજ્ઞનો જે આયોજન અંદર એકાવન કુંડી અને એકાવન યજમાનો દ્વારા આ સત્કંડ અને શ્રી મહાય નો જે સંકલ્પ હતો તે આજે સંકલ્પ પૂર્ણ થયો છે આજે યજ્ઞ ને વિરામ આપ્યો છે યજ્ઞ ને વિરામ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે